અમે અત્યારે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં ફરિયાદ કરી છે, સુરત મહાનગરપાલિકામાં ફરિયાદ કરી છે અને સરથાણા પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરી છે. અને બધા છે ને ફૂટબોલ ફૂટબોલ રમાડ્યા કરે કે તમે અહીંયા જાઓ ત્યાં તમારું સોલ્યુશન આવે, તમે અહીંયા જાઓ તમારું ત્યાં સોલ્યુશન આવશે. અલા ભાઈ, વરઘોડો નીકળશે એની પેલા જાનૈયાઓ મરી જાય.
તમે ઘણી જગ્યાઓ પર સ્ટોરમાં, દુકાન પર દહીં લેવા જતા હોય તો એમાં અલગ અલગ કંપનીઓના દહીં તમને જોવા મળતા હોય છે, પણ આપણે એમાં કન્ફ્યુઝન હોય છે કે દહીં કઈ કંપનીનું લેવું જોઈએ. આ મારા હાથમાં મિલ્કી મિસ્ટ નામનો આ ડબ્બો છે, જે ડબ્બો સુરતના પાસોદરા વિસ્તારમાં આશાપુરા કિરાણા નામની દુકાન પર ચિરાગભાઈ નામના વ્યક્તિ છે, તેમને આ ડબ્બો ખરીદ્યો હતો. 8 તારીખના દિવસે આ ડબ્બો ખરીદ્યો ને ડબ્બાના અંદરથી ઈયળો નીકળ્યા, જે બિલકુલ દહીંના ડબ્બામાંથી ઈયળો નીકળ્યા. જ્યારે આ ભાઈ દ્વારા આ જ કંપનીના અધિકારીઓને વાતચીત કરવામાં આવી ત્યારે તેમને ગોળ ગોળ જવાબ આપ્યા છે. શું છે સમગ્ર ઘટના, આપણે એમની પાસે જ પૂછીશું. શું નામ છે તમારું, કઈ રીતની ઘટના હતી, કઈ તારીખે બની છે, આખી હકીકત બતાવો.
મારું નામ કાનાણી ચિરાગ છે અને હું પાસોદરા વિસ્તારમાં રહું છું. ત્યાં અમે 8 તારીખે સાંજે આશાપુરા કિરાણા સ્ટોર છે ત્યાંથી મિલ્કી મિસ્ટી નામની કંપનીનું અમે દહીં લીધું. દહીં લીધા અને પહેલો ડબ્બો મારી પત્નીએ ખોલ્યો તો એમાંથી ઈયળો નીકળી, એટલે ડબ્બો એણે ફેંકી દીધો. પછી જ્યારે હું જમવા બેઠો ત્યારે મેં બી ડબ્બો લીધો અને દહીંનો ડબ્બો મેં ખોલ્યો, બરાબર, તો ત્યાંથી મને ઈયળો મળી. એ ત્યારે જ અમે, હું અને મારા ભાઈ આશાપુરા કિરાણા સ્ટોરે ગયા. ત્યાં જઈને અમે રજૂઆત કરી કે ભાઈ, આમાં ઈયળો છે, મને આ કંપનીના જે વ્યક્તિ હોય ને મને નંબર આપો. એટલે રમેશભાઈ આહિર નામના વ્યક્તિનો મને નંબર મળ્યો અને મેં એમને ફોન કર્યો કે આમાં ખરેખર ઈયળો છે, આ તમે જુઓ. તો એ વ્યક્તિએ મારો ફોન ઉપાડવાનું બંધ કરી દીધું. એ ટાઈમ પર અમે કસ્ટમર કેરમાં ફોન કર્યો તો કસ્ટમર કેરવાળાએ અમને કોલ જ મૂળમાં રિસીવ ન કર્યો 2 દિવસ. પછી આશીષભાઈ મોતીવાલા કરીને કોઈનો ફોન આવ્યો અમારા ઉપર કે સર, આવું કોઈ એક ડબ્બામાં આવું થતું હોય છે, બરાબર, અમારી કંપની તો સર જર્મન ટેકનોલોજીની છે, એટલે અમારામાં એક પણ ભૂલ ન થાય. મેં કીધું આ ઈયળો નીકળી છે, આ ઈયળો નીકળી છે, આ ઈયળો વાળું દહીં કોઈ તમારા પરિવારમાં ખાય તો ચાલે ખરા? એટલે એ કે સર, એવું તો મોટી કંપની છે તો થોડું ઘણું તો એટલું તો બનતું જ હોય છે. મેં કીધું સર, આવી રીતે ન હોય. કંપનીના એ વ્યક્તિ સાથે વાત કરી, પ્રતિકભાઈ સાથે વાત કરી, તો બધા મને એ જ સમજાવે કે સર, અમારી જર્મન ટેકનોલોજી છે, અમારી જર્મન ટેકનોલોજી છે. હવે અમૂલ કંપની એશિયામાં સૌથી મોટી કંપની છે, એ 15 દિવસની દહીંની એક્સપાયરી ડેટ આપે છે, બરાબર? અને આ કંપની તમિલનાડુ બેઝ કંપની છે અને આ કંપની અત્યારે 40 દિવસની એક્સપાયરી ડેટ આપે છે. આ કંપનીને જૂના સમયની વાત કરું તો 19/11 અને 20/11ના દિવસના જે બે સ્લોટ હતા એ પણ દહીંના ખરાબ નીકળ્યા હતા અને એ કંપનીએ બધો માલ અમુક અમુક જગ્યાએથી રિપ્લેસ લીધો, અમુક જગ્યાએથી લીધો જ નહીં, બરાબર? એટલે અમે અત્યારે બીજો પણ માલ સામાન લઈ આવ્યા, એમાં પણ કંપનીને આવું જ એક્સપાયરી થઈ ગયેલું દહીં આ કંપની આપે છે. તો મને ખરેખર ખબર નથી પડતી. આપણા ગુજરાતમાં બહુ બધા મોટા મોટા નેતા હોય, રાજકારણીઓ હોય, એવું કહેતા હોય કે વરઘોડો તો નીકળશે જ. અલા ભાઈ, વરઘોડો નીકળશે એની પેલા જાનૈયાઓ મરી જાય.
આ જે દહીં છે, અમારું નાના છોકરા હોય એ સીધું પેકેજ ખોલીને ખાવા માંડે. તો તમે એવી કોઈ કંપની તો લાવો, એવી જ કોઈ કંપની હોવી જોઈએ ને જે વિશ્વાસપાત્ર હોય, કે જેનો ડબ્બો ખોલીને બધા લોકો વિશ્વાસપાત્ર પૂર્વક ખાઈ શકે.
ચિરાગભાઈ, આ જે ડબ્બાના અંદરથી તમે જ્યારે ઈયળોનો વિડીયો તમે બનાવ્યો, તમે જોયું, એના બાદ તમે કઈ કઈ જગ્યા ઉપર આને લઈને ફરિયાદ કરી છે?
અમે અત્યારે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં ફરિયાદ કરી છે, સુરત મહાનગરપાલિકામાં ફરિયાદ કરી છે અને સરથાણા પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરી છે. અને જો અહીંયાથી અમારું સોલ્યુશન નહીં આવે એટલે અમે હાઈકોર્ટ સુધી જવાની અમારી તૈયારી છે.
ખાસ કરીને અધિકારીઓ આને લઈને જવાબ આપતા હોય છે, તો સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગમાં તમે અરજી કરી તો ત્યાં કઈ રીતનો જવાબ મળ્યો?
હજી અમે અરજી કરી એના લગભગ અઠવાડિયું થઈ ગયું, પણ ત્યાંથી અમને કોઈ પણ પ્રકારનો ફોન કે કોઈ પણ પ્રકારનો મેસેજ આવ્યો નથી. અને બધા છે ને ફૂટબોલ ફૂટબોલ રમાડ્યા કરે કે તમે અહીંયા જાઓ ત્યાં તમારું સોલ્યુશન આવે, તમે અહીંયા જાઓ તમારું ત્યાં સોલ્યુશન આવશે. મને ખરેખર એ નથી ખબર પડતી કે અહીંયા ગાડી સામાન્ય હોય તો એક 5 મિનિટમાં ભરાઈ જાય છે.
ચિરાગભાઈ, 8 તારીખના દિવસે તમે દહીં લીધું, દહીં ખરાબ નીકળ્યું, આજે 18 તારીખ છે, શું તમે પાછા એ દુકાને ગયા હતા?
પાછા એ દુકાને ગયો તો એ દુકાનવાળાએ એવું કીધું કે હવે અમે એ દહીં વેચતા નથી અને અમને આપ્યું જ નહીં મૂળમાં.
તો તમે આ એક ડબ્બો આજે લાવ્યા છો, આ ક્યાંથી લાવ્યો છે, આનો બી કેવો અનુભવ તમને રહ્યો?
સર, આ ડબ્બો છે ને અમે સરથાણા જગાતનાકા મિશન બેકરી છે ત્યાંથી લાવ્યા અને ત્યાં મેં જોયું તો ત્યાં તો મેં તો 4 ડબ્બા જ લીધા, પણ ત્યાં હજી ડબ્બા છે. જે દહીં ખરાબ થઈ ગયેલું છે હજી ડબ્બા ત્યાં વેચાય છે. એટલે કંપનીની આ ગંભીર બેદરકારી છે.
બિલકુલ, આ ચિરાગભાઈ કાકાણી છે જેમને અત્યારે આજે મિલ્કી મિસ્ટને લઈને સુરત મહાનગરપાલિકા સાથે સાથે ફૂડ વિભાગ અને સરથાણા પોલીસ સ્ટેશનમાં પણ આમાં તપાસ થાય તેને લઈને અરજી સોંપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે મિલ્કી મિસ્ટ કંપની પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે. સાથે સાથે જે જે દુકાનો પર હજુ પણ એક્સપાયરી માલ છે અને ખાસ કરીને મહત્વની વાત એ છે કે આ જે ડબ્બાઓ છે તેના ઉપર તારીખ લખવામાં આવી છે. આમાં લખી છે કે 20/11/2024ના દિવસે બન્યું છે અને 29/12/2024ના દિવસે આ ડબ્બો એક્સપાયર થાય છે. પરંતુ આમને જે ડબ્બો ખરીદ્યો હતો તે ડબ્બા પર તારીખ એક્સપાયર નહોતી, તો બી એ ડબ્બાના અંદરથી ઈયળ નીકળ્યા છે. એટલે ખાસ કરીને દર્શકો તમે ચેતી જજો, જો કોઈ પણ જગ્યાથી તમે આ મિલ્કી મિસ્ટ કંપનીનું દહીં લેતા હોય તો ખાસ કરીને પૂરું પૂરું ધ્યાન આપીને લેજો, કારણ કે આ દહીંના ડબ્બામાંથી ઈયળો નીકળવાની સંભાવના જોવા મળી છે. તેવી ઘટના ચિરાગભાઈ સાથે પાસોદરા વિસ્તારમાં બની છે. કેમેરામેન આદિત્ય રાજપૂતની સાથે વિકાસ પાટીલ, Samna Digital, સુરત.